નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રાવણ મહિનામાં આવતી પ્રથમ સાતમ કે જે શીતળા સાતમ તરીકે ઓળખાય છે, ત્યારે આજરોજ શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને ઠંડો નિવેદ ધરાવવામાં આવે છે. શ્રાવણ માસમાં આવતી પ્રથમ સાતમ કે જેને શીતળા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. આજરોજ શીતળા સાતમ હોવાથી માતા શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને સાથે જ માતાજીને ઠંડા ભોજનનો નિવેદ ધરાવવામાં આવે છે.
આ શ્રાવણ માસ પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. એમાં શ્રાવણ સુદ સાતમ એ શીતળા સપ્તમી કહેવાય છે અને વદની પણ સાતમ. આ માસમાં બે શીતળા સાતમ આવે છે. રાંધણ છઠના દિવસે બહેનો પોતાના ઘરે પવિત્રતાથી ભોગ માટે, નૈવેદ્ય માટે, મા શીતળા માટે ભોગ ધરાવવા માટે નૈવેદ્ય બનાવે છે. આજના દિવસે મા શીતળા માની આરાધના કરી કાચું કુલેરનું ભોજન પોતાના સંતાનોના આરોગ્ય માટે દરેક બહેનો આજે શીતળા માતાની પૂજા કરે છે અને પોતાના પરિવારના કલ્યાણ માટે, ખાસ કરીને સંતાનો માટે બહેનો શીતળા માતાની પૂજા કરે.
સાથે સાથે માતાઓ ઉપવાસ કરવાથી સ્ત્રીઓ પોતાના સંતાનોના આરોગ્ય માટે ઠંડુ ભોજન કરીને આજે ઉપવાસ રાખે છે. આજના દિવસે શીતળા માતાને વિવિધ ઠંડી વાનગીઓ ધરાવવામાં આવે છે, જેમ કે ઠંડા વડા, કુલેર, પૂરી, ફ્રૂટ, ફળાદી જેવી વિવિધ વસ્તુઓ આજે શીતળા માતાને ચડાવવામાં આવે છે. સમગ્ર ભારત દેશમાં વર્ષોથી આ પ્રણાલિકા ચાલતી આવી છે. તેના ભાગરૂપે આજે વડોદરાના વિવિધ મંદિરોમાં શીતળા માતાની પૂજા કરવા બહેનો જોવા મળ્યા હતા.
શીતળા માતાનું વ્રત છે, પુરાણો વખતનું છે. જે શીતળા માતા છોકરાના આરોગ્ય માટે, છોકરાના ચામડીના રોગ માટે સારું કરે, સ્વચ્છ રાખે, એને માટે માતાઓ વ્રત કરે છે. કેવી રીતના કરવાનું? પહેલાં ઠંડુ ખાવાનું અને આગલે દિવસે ઠંડુ બનાવવાનું, ખાવાનું અને છોકરાઓને ખવડાવવાનું. નાહવાનું પણ ઠંડા પાણી. પહેલાં તો નદી કિનારે જતા, હવે નદી કિનારે ના જાય અને ઘરમાં જ અને એવી રીતના વ્રત કરે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.